સનાતન ધર્મ કી જય. કેવલ આભાર દર્શનનો કાર્યક્રમ તારીખ 10/5/2025ના રોજ જેતપુર મુકામે ભાઈ શ્રી કાળુભાઈ જોશીના વૃદ્ધાશ્રમની અંદર રાખેલો છે. આ આયોજન પાછળનો ઉદ્દેશ એ છે કે આપણા રાજગોર બ્રાહ્મણ સમાજના અનેક યુવાનોએ પૂજ્ય ભાઈશ્રીએ શાસ્ત્રનો અભ્યાસ કરાવ્યો, વેદનો અભ્યાસ કરાવ્યો અને અનેક વ્યક્તિઓને ધર્મના પ્રચાર માટે દેશ વિદેશમાં મોકલ્યા. આવું સરસ મજાનું બ્રાહ્મણ પરિવારનો નિર્વાહ કેવી રીતે કરવો અને જે પરંપરાગત રીતે શાસ્ત્રોના જ્ઞાતા બનાવ્યા એ મહાપુરુષનો ઉપકાર આખા સમાજ ઉપર. એટલે એવો એક અવસર આવ્યો છે કે આ અવસરની અંદર તમામ રાજગોર બ્રાહ્મણ સમાજ એકત્ર થાય અને ભાઈશ્રીનો આભાર વ્યક્ત કરે. આ કાર્યક્રમ જે છે એ 10 તારીખે પાંચમા મહિનાની અંદર સાંજે 4 વાગે છે અને સાંજના ટાઈમે ભોજન પ્રસાદનું પણ આયોજન છે. સાથે સાથે આ પ્રસંગે આપણા સમાજમાંથી સંતો પણ ઉપસ્થિત રહેશે. બ્લડ ડોનેશનનું પણ એક આયોજન રાખવામાં આવ્યું છે. આની પાછળનો કેવલ ઉદ્દેશ એટલો છે કે પૂજ્ય ભાઈશ્રીએ જે ઉપકાર સમાજ ઉપર કર્યો છે એનો આભાર વ્યક્ત કરવાનો છે. અને આખર ગૌરવની વાત છે કે કેવલ રાજગોર બ્રાહ્મણ સમાજમાંથી એટલા યુવાનોને તૈયાર કર્યા કે જેમને શાસ્ત્રના પ્રચાર માટે દસો દિશામાં મોકલા. એ ખરેખર ખુશી થવા જેવું અને ગૌરવ લેવા જેવું કાર્ય છે. તો સૌને અમે એક બધા ભાઈઓને રજૂઆત કરીએ છીએ કે આ તારીખે બધા ઉપસ્થિત રહીએ અને આ અવસરને વધાવી દઈએ. હરિઓમ.